અખાત્રીની પૂજા કરી રહ્યા છે અને કાલે ભાઈએ જમાને ખબર પડતો બેસાડ્યો. હું તો આખું ગોમ ભેગું કરીને લાવ્યો. Love you.
મારી ઉડાવે છે ચાલુ વ્લોગમાં.
છૂટું લેવું, છૂટું લેવું.
કોઈ ધણી નહીં થાય આનો.
એને કોઈ નહીં મળે. સો ભાઈ, મેં તમને કીધું તું કડાણા, હું તમને બતાવી. આ છે કડાણા. મારે જયમીનભાઈ ના લગ્ન થઈ ગયા છે ભાઈ. સો હેલો, ગુડ મોર્નિંગ, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? ગડો હાલ હે કે સકાય. Welcome to my YouTube channel Morning with K P માં તમારું હાર્દિક સ્વાગત છે. અને હું દર વખતની જેમ લેટ છું, પણ અમારા ગોવિંદભાઈ અખાત્રીની પૂજા કરી રહ્યા છે અત્યારે, બરાબર? આજે છે અખાત્રી, એટલે ખેડૂતો માટેનો, કેમ ખેડૂતો માટેનો મોટો દિવસ. અને હા, જવાનું છે જાનમાં. Already late, always as always, બરાબર? એઝ ઓલવેઝ આપણે દર વખતની જેમ તો લેટ છીએ જ. મળીએ. હે પુરબા, ડાયરેક્ટ જવાનો છું તોથી. મળે રૂકલીબા હો
જો.
અહીં તો જાઓ. હા, બરોબર છે. લે બા, હું પાછો નહીં આવવાનો, અહીંથી સીધો જવાનું. હા, ડાયરેક્ટ જવાનું છે.
મારા સોરી જાય છે પીઝા.
એ તો કીધેલી જ છે.
ચાલો, આવજો.
ચલો ભાઈ, ફટાફટ જમવાનું તો પહેલા તો જવું પડશે. મને તો જોતામાં જ ગાળો દેવાનો છે, એ ફાઇનલ છે. ગાળો એ ખાવાની છે આજે મારે, તો કોઈ વાંધો નહીં. ચલો, let's go. આજે ફાઇનલી જમો પૈણી જવાનો છે અને કાલે ભાઈએ જમાને ખબર પડતો બેસાડ્યો હતો, બરાબર? તો એ તો બધું શીખા જાયગા. Let's go. હા, જો વિવેક આવે, જો દેખાય તો ભાઈ જાન જતી રહી છે, બરાબર? અને જો જાનમાં જવા વાળા બધા મૂર્તિયાઓ જો હે ઊભા કેવા છે શાંતિથી. હજુ તો છે ટેન્શન છે, પેલો જમો જતો રહ્યો. આ ઐતિહાસિક ક્ષણ.
જમા તો હરખ એટલામાં આપણે શું કરીએ હે?
હા, હાલો, પહેલી વાર એવો છે કે ગામના છોકરાઓ હજુ બસ સ્ટેન્ડ પછી ને જતો રહ્યો છે. બોલો, કેટલો હરખ એને. ના ના, ઓહો હો હો, પૈસા મને હું તો આખું ગોમ ભેગું કરીને લાવ્યો હતો કે કોઈ આ ઐતિહાસિક ક્ષણનું કોઈ ભાગીદારી ના રહે એવું ના બનવું જોઈએ એમ નથી સમજી તું.
બહુ જ. તને તો ને
દેખ નથી જો
એના ખળ ખળ નીર.
આવી ગયો કડાણા.
કડાણા.
મેં તો જોયેલું જ બાપા.
અરે આમ પેલો ડેમ બતાવ તને, જોયું લે
હજી
આ બાજુ, આ બાજુ.
વણપા નહીં, આ કાકાના ઘેર વણપા જાવ.
હા હા બરાબર. હા, રાઈટ રાઈટ.
આ બાજુ જ આવે, પણ હજી આમ છે,
હા, પૈસા
હા,
આમ હજી આગળ છે.
છે આયો, પણ તું આમ તો રે.
જો આયો. પણ મન તો જોવા દે, મને તો બતાવે.
હા, જો કડાણા ડેમ છે અમારા. આ શાન બાન આન બધું છે આ.
હજુ એની પાસે તો ગયા જ નહીં આપણે.
હા,
એટલે જાઓ જલાલી.
જાહો જલાલી. ઓરનો ભાઈ, ઓર જોજો, ઓર જોજો ભાઈ. અલે જમા,
હમણાં હોતો જ પડે ને.
એટલે અમે બધી બધું આગળ બધી વ્યવસ્થામાં હતા અમે બધા ત્રણ ચાર જણા.
અજય, અજય, ફોટો પણ નો આયેલો છું લગનમાં, પંચાયત તારી.
ખોટી વાત છે હે? ઉન્નતિ ન થાય ના, હું એકલો જ આવ્યો.
નહીં આય? કોઈ નહીં આયા? તમે એકલા આયા?
ઉન્નતિ ન થાય, ઉઠી નથી ને એટલે.
હા, એને કાલે તબિયત હારી નહીં હતી ને, બરાબર.
હા,
એટલે એમ એમને એમ તો ના રહે.
ઓરનું ગોઠવવા વાળા
કેપી એકાદ રીલ એકાદ રીલ્સ આવે એવું તો કરી.
જબ ના ઓરનું કોઠો વાળા. લ્યો, ઓકે.
લવ you એમ કહે, લવ you, love you.
હે, તું Vlog જોઉં છું મારા?
હા, રોજ રોજ જોયું ને Vlog.
હે, જોઉં છું? શું નામ છે મારું? હે, તારું નહીં, મારું મારું મારું.
આમનું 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 નામ શું છે? આમનું નામ શું છે?
હે
આમનું નામ શું છે? હે, ના ના, આમનું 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 હા, આમનું કિશન કાકા.
યા હે. તો ફાઇનલી ભાઈ અમે જાનના જોડે તો પહોંચી ગયા છીએ ઓલમોસ્ટ, બરાબર છે. આખી જાન અહીંયા છે, એટલે અહીંયા સ્ટોપ થયું છે અહીંયા, બરાબર. અને અમારો વરરાજો આગળ ફરતો હશે, ખબર નહીં જો ફરે છે, બી આવી ગયો છે. અને વરરાજાના ભાઈ અહીં ફરે છે, વરરાજાનો ભાઈ ઓરનો ભાઈ અમિતભાઈ પોતે આગળ બોલવું જ નથી એમ, બસ દિખાવા હી કાફી છે.
પ્રેમ ના કરે તો લગન થોડી કરાય, ના કરાય ને.
પ્રેમ જીવતે જીવ મારી નાખ
જાને
એ બાડી કોઈને પ્રેમ ના કરાય.
ના ના સાલા કંટિયા
એ વાગ્યું, ચલ ભાગે બાડી,
વગડું વગડું એ વગડા બંધા
ચલ ભાગાય બાડી. એ બાડી ટીમલી રમતો, ટીમલી રમતો, ટીમલી ટીમલી.
દાહોદ બાજુ વગાડવા વાળા આયા.
આ ખરો ખરો
डेढ़ सौ रुपया देगा।
ભાઈ, ફાઇનલી જમાનું લગન થઈ ગયું છે.
ઘણું કામ કરવા લાગ્યું.
જમાના લગન વગન પૂરા થઈ ગયા, બરાબર.
પટી ગયા. પેણી જમો પેણી ગયો.
હે, વૈશાખી વાયરો છે,
તડકો બહુ છે, ગરમી બહુ છે.
તડકો ફૂલ છે, પણ જમાનું લગન થઈ ગયું છે એ બહુ મોટી વાત છે અમારા માટે. અત્યારે ખુશીનો માહોલ છે આખા ગામમાં, બરાબર. હવે આ બહુ બોલે છે ગાઈઝ, લુક this બાડી. એ બાડી બાડી બાડી, હા જેવી લાગતી હે.
મિત્રો
મારી ઉડાવે છે ચાલુ Vlog.
मैं क्या करूं फिर, जॉब छोड़ दूं?
છૂટું લેવું, છૂટું છૂટું લેવું, એને કોઈ નહીં મળે.
હા, કોઈ ધણી નહીં થાય આનો, એ તો વાત છે, આનો ધણી નહીં થાય કોઈ.
હા,
લાઈન લગાવી દઉં હું પાછો, એટલે એ વાતો ના કરતી તું.
હવે લાઈન જ પણ લાઈન લાગી જ રે ખાલી.
મને કહી દેજે જનીલ, તું મને કહી દેજે.
આવો માપર છે બકા.
તારા ઘેર કોઈ ના આવે, તારા કોઈ રહે જ નહીં, તારા કોઈ રહે જ નહીં.
વાહ, તમારી વાતો નેકળો ને હારો ભેગો.
મિત્રો, અને આપણે જોડે રહેવું.
ચલો ભાગો,
આ મિત્રો બરોબર, આપણે તો ઘર ઘણું મોટું
ચલો ભાગો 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 અહીંયાથી.
હા,
ખાલી વ્યવસ્થા જો દીપા, ખાલી વ્યવસ્થા જો, ભજીયા, ડીશો
પાડીજી ડીશો છે અંદર.
માં કાઢું બહુ ગરમ છે.
ના પણ ડીશમાં ની સેટિંગ આવે. હા બસ, એ એટલે એક એક આલવું પડે એમ, એક ભૂત મોમાન.
એ યાર પ્રીતિયા
હું આવ્યું?
ઓન કાપો, ઓન ઓન કાપો.
રમતો બોકડો આવ્યો.
ના ના,
એ રમતો બોકડો આવ્યો, રમતો બોકડો.
મિત્ર, આપણે ખાશું ને? મિત્ર, આપણે ખાવાના ને? કાપો.
તું જો.
એવું કેવું ફોન કરું એમ કે.
તો ભાઈ, અમે છીએ અત્યારે કડાણા,
બોલે રમતો મોકલો.
જો.
મહીસાગરની શાન. તો કે પેલી બાજુ જઈને બતાવવી પડે મારે. સો ભાઈ, મેં તમને કીધું તું કડાણા, હું તમને બતાવી દઈશ કડાણા. આ છે કડાણા, બરાબર. કોક વાર ટાઈમ લઈને આવશું ત્યારે બતાવવામાં આવશે તમને પ્રોપરલી. અત્યારે તો જવું છે, કેમ કે અમદાવાદ બહુ થાય છે મોડું. હવે બધી ગાડીઓ નીકળી ગઈ છે, હવે let's go. ચલો મળીએ.
અચ્છા, મેં કીધું કાકડી બને ટાયર, મને હું સંભળાય છે.
હું બન્યું?
लेकिन तू कर भी क्या सकता है यार?
ચલો, જય અંબે, જય શ્રી કૃષ્ણ.
જય જય શ્રી કૃષ્ણ.
शादी की थकान के बाद मैडम जी आके सो गए थे, ठीक है। क्या कहते हो मैडम जी?
થોડુંક દૂધ છે, પાણી પીવાનું છે.
नहीं रहो? हाँ, नहीं, रेडी દેવાનું છે. यस ब्रो, ये
अभी मैं गाली नहीं दे सकता।
नहीं, गाली नहीं देना।
अब फैमिली फैमिली देखती है।
बहुत सो के उठे हो आप।
ભલે.
भले ऐसा नहीं बोलना चाहिए, ભલે. મારે છે ગાઈઝ મને. અમે આવ્યા હતા નવ નવ એક વાગે, આઠ સાડા આઠ આવી ગયા. આપણે કેટલા વાગે આવ્યા?
નવ.
હે ખોટી સાડા આઠે આયા. બાડી ભૂખ લાગી છે મને હવે જોરદાર, મારે ખાવું છે, બરાબર છે? ચાલશે નહીં, ખાના ખાણો પડેગો મેરે કો પહેલે. ચાલો, સો ફાઇનલી ગાઈઝ, અત્યારે હું જઈ રહ્યો છું ઘરે. ઉન્નતિ ઓલરેડી ગઈ હતી, મતલબ મેં જમીને છૂટા પડ્યા પછી ઉન્નતિ ઘરે ગઈ ને હું પાંચ મિનિટ રહીને નીકળ્યો. એક ફ્રેન્ડનું ઓપનિંગ હતું તો ત્યાં હાજરી આપી નહોતી, એટલે એક વખત આંટો મારીને આવ્યો. અને ફાઇનલી અમદાવાદ તો અમે આવી જ ગયા છીએ. અને મોટી વાત, જયમીનભાઈના લગ્ન થઈ ગયા છે ભાઈ, જયમીનભાઈના લગ્ન થઈ ગયા છે. બહુ મજા કરી છે અને સખત નાચ્યા છીએ. અને જે વસ્તુ મેં કીધી હતી કે જયમીનને આ ખભા પર બેસાડીશ, બરાબર બેસાડ્યો હતો. અને મને અહીંયા શું કહેવાય, પેલું એ થઈ ગયું છે, લોહી બી મરી ગયું છે. મે બી કદાચ તમને દેખાતું હોય તો ખબર નહીં મને અત્યારે છે કે નહીં, પણ સવારમાં હું જ્યારે ઉઠ્યો ત્યારે મેં જોયું હતું ભાઈ ખાસો પંચાણું એક કિલોનો છે ભાઈ, એને ખભા પર બેસાડીને ડાન્સ કરાવો, નાના નાના ખેલ નથી હો. કાંઈ નહીં, ચલો બહુ મજા કરી અને ફાઇનલી હું હવે એને ચીડવી નહીં શકું, બરાબર. બાકી હું એટલો ચીડવતો હતો ને એને, એટલી રીલો મોકલતો હતો આ તે, હવે હવે હું મોકલી નહીં શકું. હવે હું છે ને કંઈક જોરુકા ગુલામવાળી રીલો ગોતીશ એના માટે સ્પેશિયલ, અને પછી હું એને મોકલીશ. એટલે એ એમ જ કે તારે જીવનમાં ટૂંકમાં મને પેલું એ કરવાનું ભૂલવું નથી. એટલે હું એમ કહીશ કે ના, નથી ભૂલવાનું થતું, બરાબર થાય એ કરી લે. સો રાતના વાગ્યા છે સાડા બાર ને ઊંઘ નથી પૂરી થઈ. હકીકતમાં કહું તો જે થાક લાગ્યો છે, ઊંઘ નથી પૂરી થઈ, શરીર બી એવું દુખે છે મને. સો આજના દિવસ માટે તો I think તો આટલું જ. હવે શું છે મારે, એટલે કંઈ શૂટ બી નથી કરવું. So guys, bye bye, good night. Do whatever you want to do man, but don't trouble your માતા પિતા. ભારત માતા કી જય, જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે.